ખ્યાતિકાંડના મુખ્ય આરોપી કાર્તિક પટેલની પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે Ahmedabadairpot ખાતેથી ધરપકડ કરી હતી. જે દિવસે ખ્યાતિ હોસ્પિટલમાં આ કાંડ સામે આવ્યો હતો તે દિવસે મુખ્ય આરોપી kartik patel છે તે ઓસ્ટ્રેલિયામાં વેકેશન માણી રહ્યો હતો. આ મામલાના સંદર્ભમાં ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર હોય, સંચાલક હોય, સાથે જ જે ડૉક્ટરે આ એન્જિયોગ્રાફી કરી હતી તેના વિરુદ્ધ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. અને હવે આ મામલામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને થોડાક દિવસ પહેલા અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જે સમગ્ર મામલાની તપાસ સોંપવામાં આવી હતી તેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, kartik patel કેવી રીતે ઝડપાયો ક્રાઇમ બ્રાન્ચના હાથે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા મહેસાણા જિલ્લાના kadi તાલુકાના બોરીસણા ગામમાં khyati hospital દ્વારા એક મેડિકલ ચેકઅપનો કેમ્પ રાખ્યો હતો અને આ કેમ્પમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ચેકઅપ કરાવવા માટે આવ્યા હતા. પરંતુ જેવી રીતે ખ્યાતિ હોસ્પિટલની બદમાશી સામે આવી કે આ લોકો ચેકઅપ કરવાના બહાને હોસ્પિટલમાં લઈ જતા હતા અને ત્યારબાદ તે લોકો દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજના જે લાભાર્થીઓ તેમના પાસેથી તમારું ઓપરેશન કરાવવું પડશે અને આટલો ખર્ચો થશે તેવું કહીને તેમનું ઓપરેશન પણ કરી નાખતા હતા. અને જેમાં 7 જેટલા લોકોની આ ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી અને તેમાંથી 2 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાના કારણે હોબાળો મચ્યો હતો અને આ સમગ્ર ઘટનાની જાણ જ્યારે સામે આવી કે આ તો કંઈક મોટો કૌભાંડ છે તે હોસ્પિટલ દ્વારા આચરવામાં આવતું હતું, જે લોકોને આ ઓપરેશનની જરૂરિયાત ન હોય છતાં પણ તેમને ઓપરેશન કરી દેવામાં આવતા અને પીએમજેવાય યોજનામાંથી જે પૈસા પડાવવાનું આખું કાવતરું સામે આવ્યું હતું તે મામલાના સંદર્ભમાં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે આ એન્જિયોગ્રાફી કરનાર ડૉક્ટર હોય, ખ્યાતિ હોસ્પિટલનો ડાયરેક્ટર હોય, સંચાલક હોય, તમામે તમામ લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. જેમાં અંદાજિત 6 જેટલા આ ગુનામાં આરોપીઓ હતા અને મુખ્ય માસ્ટર માઇન્ડ જે આરોપી છે kartik patel તે ખ્યાતિ હોસ્પિટલનો ચેરમેન હોવાની વિગતો સામે આવી છે. અને kartik patel છે જ્યારે આ ઘટના બની ખ્યાતિ હોસ્પિટલનો જે આખો કાંડ સામે આવ્યો તે સમયે તે ઓસ્ટ્રેલિયામાં વેકેશન માણી રહ્યો હતો. તેના મામલામાં આ કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસમાં ઝંપલાવ્યો હતો અને અત્યાર સુધી 5 જેટલા આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. જે મુખ્ય અને છેલ્લો આરોપી હતો kartik patel, તેને પકડવા માટે છેલ્લા ઘણા સમયથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે કામગીરી કરી રહી હતી અને kartik patel વિદેશમાં હોવાથી તેના વિરુદ્ધ લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી હતી.
ત્યારે વાત કરીએ તો kartik patel ગઈકાલે રાત્રે Ahmedabadairpot ખાતે આવ્યા હોવાની માહિતી જ્યારે ક્રાઇમ બ્રાન્ચને મળીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે બાતમીવાળી જગ્યા ઉપર ત્રાટકે છે અને ખ્યાતિકાંડનો જે આ મુખ્ય આરોપી છે kartik patel તેની ધરપકડ કરી લેવામાં આવે છે. ત્યારે હવે તેની ધરપકડ કર્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ સમગ્ર મામલાની પૂછપરછ કરવામાં આવી રહી છે કે કેવી રીતે આ અહીંયા હોસ્પિટલમાં લોકો કૌભાંડ ચલાવતા હતા, કેટલા રૂપિયા તેઓએ પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજના હેઠળ આ કૌભાંડ આચરીને પડાવ્યા છે, તે તમામ બાબતોને લઈને પોલીસ તપાસ કરી રહી છે અને આ તપાસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પત્રકાર પરિષદમાં મહત્વના ખુલાસાઓ પણ કરવામાં આવી શકે છે. જણાવી દઈએ કે જે kartik patel છે તે રિયલ એસ્ટેટ, હેલ્થ, હોસ્પિટાલિટી સહિત એજ્યુકેશનના પણ બિઝનેસમાં સંકળાયેલા હોવાની વિગતો સામે આવી રહી છે. પરંતુ આજે આખું કૌભાંડ સામે આવ્યું છે ખ્યાતિ હોસ્પિટલમાં, તે મામલામાં હવે જે પૂછપરછ થશે તેમાં શું ચોંકાવનારા ખુલાસાઓ થાય છે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.